આજરોજ ચોકારી ગામ છે જે વડુ તાલુકાનું વડુ પોલીસ સ્ટેન્ડની અંદરમાં આવતું ગામ છે ત્યાં પાંચેક વાગે ત્યાંથી કોલ આવ્યો તો કંટ્રોલ રૂમમાં કે ત્યાં એક લાશ પડેલી છે હોરડીમાં એટલે એ બાબતે વડુ પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ હતી પહોંચી ગયા ત્યાં જેમ જોયું તેમની એમની મરણ જનાર જે છે એમની હોરડીમાં માથું અપાયેલી હાલતમાં લાશ હતી ધડ મળી આવ્યું છે અને એમનું માથું મળેલ નથી એટલે આ બાબતે તપાસ કરતા ત્યાં એમના પુત્રી હતા કોકિલાબેન વાઇફ ઓપરજન્સી પડ્યા હતા એમને પૂછપરછ કરતા એમને કીધું એમના પપ્પાની લાશ છે ને એનું માથું મળ્યું છે એવું લાગ્યું છે ગળું કોઈ કાપી નાખેલું છે અને આજુબાજુમાં ક્યાંય મળી આવ્યું નથી ને ચારે બાજુ જુવારનું વાવેતર કરેલું છે જુવાર છ ફૂટ ઊંચી છે રાત્રિના સમયે અંદર અત્યારે શોધખોળ એલસીબી કરી રહી છે ડોગ ની મદદ થી આગળનું નિકાલ થઈ જાય અત્યારે વડુ તાલુકાની પોલીસની ટીમ છે તેમજ એલસીબી છે એસઓજી છે અને પેરોલ ફલોની ટીમો જોડાઈ ગઈ છે